ખરે ખરો બાપા લગન લગનનો ઢોલ એશી વળીના બાપા સાંભળે ને તો કડીયા અને કહું મળે હું ભૂકા ભાઈ ભાઈ કે ભલે કાંઈ નથી પણ આપણે વાગેલા તો ખરા એક કડી લઈ ગયો માટે હવે ખાસ અત્યાર સુધી બેનો બેઠા છે એટલે હવે આ બેનો માટે થોડીકર જો તમે હાંબો પહેલા છે ને બાબુ આ બેનો પહેલાં કે અત્યારે બહેનોની અંદર જેટલી ભાવ હોય જો અહીંયાથી કહેવામાં આવે તો તમે ધૂન ગાહો તો પહેલી તાળીઓ એ પાડશે કથામાં આવ્યા છે તો કીર્તન ગૌરવતા હશે કે ગીત આવશે ધૂન આવશે તો બહેનો તાળીઓ પાડશે અરે કોકની ઘીરે સપનાની કથા હશે તો આપણે બધા અહીંયા બેઠા તો આપણે બેઠા બેઠા કોકના બાપનો કહેતા હોય કોણ ઓળખ કહી લોકો પાછો બોલે પણ કઠિયારો હાલતો હોય લીલાવતી કલાવતીની વાત હાલતી હોય પણ આપણે લઈને બેઠા બધા એ જ વાત કરતા હોય એને ઘણું જ એમ કે હોવા છે બેઠા બેઠા તમે જો જેવી મોટી આરતી આવશે ને તો અહીંયા આપડે બધા આરતી લેતા છે પણ એ તરતી આરતી ગાતા આવે કે તારો આરતી શ્રી કૃષ્ણ Eu acho que

બધા કરતા થાય કે આપણે સતના ભગવાનની કથા કરી નાખે લો પીઓ હા તો પહેલા આવી ગયા તો પંદર જણા બેઠા હોય આડો પડો પાંચ હગા એટલે ઘર જણી કીધું ગાય ગા બનાવીને ઘેરવા પંદર જણા થયા હતા પણ જેવો અહીંયા પાંચમો આજે આવ્યો તા તો હું કરતો આખું ફળિયું ભરાઈ ગયું હવે મૂળ પંદર જણાનો પ્રસાદ અને દોઢ હોય એના બાપ આવી જાય સગનો ઘરધણી બે હામ હામું જોવે કા તો બેટા બોલો પ્રસાદ વેચવાળો શું કે પોણો નો વધારો તો સબનો ને પંદર જણાનો શેરો દોઢસો જણાને પોગાડ હોય કેમ વેચ્યો છે મારી જગ્યાએ કોઈને આપ્યો નહીં આમ સોપડ થઈ ગયો બોલો સીતારામ બોલો સીતારામ બોલો બેટા સીતારામ બોલો મને પ્રસાદ ખાધો નહીં સાહેબ

જ્યાં બાકી હતા ને ત્યાં છેવાડે બેહી ગયો એટલે પ્રસાદ વાળો હાથ વાહે રાખ્યો બીજો હાથ ધરી તો કઠણાઈ જોજો તાડામ ખાલી થઈ ગયો વાહે કૂતરું નું કુમરે હાવ કરો રહ્યો હાવ ઘણા જોઈ જતો ને થાળ થાળ સાંભળે ને ત્યારે વાળી એવી વસ્તુ

મોબાઈલ ની વ્યવસ્થા છે તમે રેકોર્ડિંગ કરી શકો આપણી માતાઓ બેઠી છે ને સાહેબ જેમ હાથો હોનું નહીં મળે એમ જૂના ગીત નહીં મળે જેટલી ભજનની તાકાત છે ને એટલી જૂના લગન ગીતોની તાકાત છે એ આપણા સંસ્કાર છે આપણી સંસ્કૃતિ છે એટલે દીકરીઓને કહું કે મોટી ઉંમરની માઉ બેઠીને આવા જૂના ગીતો રેકોર્ડિંગ કરી લેજો બાકી જે ફેશનના ગીત આવ્યા છે મેં હાઈબ્રા હમણાં આપણે એમ થાય કે આ સાનમાં જવા કરતા સાન દઈ દેવા હમણાં મેં જે ગીત આપ્યું કહેતા દેખતડી ગાઉ બેન કે આમ બેહી જાય અને ફેશનના ગીત ઉપર જૂઠ બોલે માંડવા ડોલે અમી સાસરીએ જવાના અમી પાન પારી ખાવાના છૂટકી ખાવ ને બાપનું શું જાય માં આ ગીત કેવાય હમણા મે એક ગીત સાંભળ્યું અશોક અશોક હમણા મે એક જૂનું ગીત સાંભળ્યું ઓહો મને એમ છું કે આ આ ગ્લોપુતર ગુંડરમાં આંગળી ભરાઈ

પણ ખરેખર કહો બાપા લગન આ ચેર થાય છે બાપા મારા બહુ થાય કરજો હે કેવા કેવા ડેકોરેશન આવે હે મંડપ આવી ગયા કેટરસ વાળા પીરસવા વાળા તો અશોક દો ઉતર્યું ડાયાબિટીસ ઈ વળી જાય ખૂબ ફટાકડા એવા આવ્યો આમ ફટાકડા ફૂટતા વરઘોડિયા ના નામ લખાય જાય વેવાઈ નામ લખાવેલું છે તો ખુરુદી બધું કરી જાય રાજા મહારાજા પાસે બગ્યું નચ્યું ફાડે મને અને અંગ્રેજો જે કપડા પહેરતા એવા કપડા તો આપણા બેન્ડ વાજા વાળા આપણે એમ થાય કોઈ મોટા સાહેબ આવે તો બગલમાં ખબર પડે પંપુડું છે એવા એવા તો કપડા પહેર્યા ઓફિસર જેવા મારે સુરતમાં ઘણું થયો તમને હકીકત બનેલો અને અમે બહુ સારા એક કલાકાર મારા વડીલ સમા એ હાર્યા હતા એટલે મને એણે કીધેલું મને કે બહુ મોટા ઉદ્યોગપતિનો મને કે દીકરીના લગ્નનો પ્રોગ્રામ છે માયાભાઈ મને તારીખ એણે લખાવેલી ત્યાં મને કે જોધપુરી મેં જોધપુરી હિવડે ત્યારે પતલે હો ત્યારે ઉમર મને કે આમ લાગવું જોઈએ માના કેવું છું ખબર

એ બધું પૂરું થવાય ના હું અહીંયા હોય મારે ધ્યાન રાખો હું ક્યાં તો મને ખબર છે તમે મને સલાહ દો તો તો હું જ્ઞાન તમે અહીં ન હો મને હું ક્યાં તો મને ખબર છે હા લગ્ન ગીતની વાત રાખો એટલે એ તો ભાઈ આવી ગયું મેં કીધું પણ હા અમારા હરિદ્વારમાં પ્રોગ્રામ હમણાં

આવું વગીર તો ઘરના બધા કલાકારો લાઈવ બોલી વિડીયો થાય તો તેમનો કેમ બોલ્યા એ મારા હૃદયમાં બેઠેલા હોય ને એની જ વાત વાતો એને યાદ કરતા હોય ને જોકે દરેક કલાકારો અને મારો તો એક નિયમ છે તમે જે ક્ષેત્રમાં હો એ ક્ષેત્રની તમામ વ્યક્તિ તમને પ્રેમ કરવી જોવે સાહેબ મારા માટે અમારા મંજીરા વગાડતા હોય તબલા વગાડતા હોય ગાતા હોય કે દુહા બોલતા હોય અરે દાક કેમ નથી વગાડતા સાહેબ એ બધા મારા માટે પૂજનીય છે બધા મારા માટે પૂજની છે

બોળિયો લાગા માંડવા માં ગવાઈ ચાંગા નો તે ગજરા મોતી મારા ભાઈ ને ખબર નોતી આ ગામડા ની ગોતી ને ગોતી હવે માંડા પક્ષ ના બેનો સાંભળી જાય મૂકે ઈ સામુ ઉપાડે ફૂલા નો તે ગજરા પછી અને જમાઈ એની સાસુ ફોન કર્યો લગ્ન ના પંદર માં દિવસે ગયા સાહેબ રાજો ગયો હજી અને પંદર થી થયા અને એને હાહુને ફોન કર્યો હવે તો એક નવો રિવાજ આવ્યો છે હાહુ ને મોમ કે હાહુ ને મમ્મી કે જમાય કે જો શબ્દ બ્રહ્મ છે આપણે ભારતના દીકરા છે ભૂલાઈ ન જાય ધ્યાન રાખજો તમારા સના સગી વડીલો આમાં ઘણા મિત્રો પરદેશમાં જીવ્યા છે અમેરિકામાં એની માતા ને મમ્મી મામા એવું કહે છે મમ્મી શબ્દ ક્યાંય વપરાતો નથી મેન જ જોયું અથવા ભારતને લંડનમાં ગયો છું મેં લંડનમાં ક્યાંય મમ્મી શબ્દ અંગ્રેજી શબ્દમાં મેં એ લોકો ને આપણને સ્પેશિયલ આપી દીધો મમ્મી બેઠો એને છું મમ્મી નું ગુજરાતી શું થાય વોટ મેની ઓફ મમ્મી આ છોકરા નાના નાના ભણે છે દીકરા તું કેતો શું થાય બધા હા બરાબર તારો જવાબ સાચો જ એટલે મમ્મી માતા સાથે તું ગાવાનું બેટા બેન કરું હાથું પેલા બોલ ને તું બોલ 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 કઈ એક તો નથી હાથું બોલ મમ્મી નો અર્થ થાય લાશ બેક બોડી એ હાચવી રાખેલી હડી ગયેલી મમ્મી યસ જે લાશ ને વીટવી અને મૂકી દે બોક્સ માં એને મમ્મી કહેવામાં આવે અને મેડમ કોને કહેવામાં આવે ખબર આનાથી હલકો શબ્દ ન હોઈ શકે